ઉદ્ધવ નીચે ઉતર્યા, ગોપીઓની પાછળ દોડ્યા અને કહી, ગોપીઓ ઊભી રહો, હું કૃષ્ણનો સંદેશો લઈને આવ્યો છું. કે તું શું અમારા માટે સંદેશો લઈને આવ્યો? જે કૃષ્ણ અમારી આંખમાં છે, અમારા અંગે અંગમાં કૃષ્ણ છે, એનો સંદેશો ક્યાંથી હોય? સંદેશો તો એનો હોય જે અમારાથી દૂર હોય, કૃષ્ણ તો અમારી નજીક છે. તો જે નજીક હોય એનો સંદેશો ન હોય, દૂર હોય એનો સંદેશો હોય. એમાંની એક ગોપી બોલી કે કૃષ્ણ હમણાં યમુનાજીના કિનારે મને મળ્યો હતો અને બેડા મારી માથે એ કૃષ્ણએ રાખ્યા છે. બીજી ગોપી બોલી કે હમણાં કૃષ્ણ યશોદાના ઘરે હતો, યશોદા એને માખણને રોટલો ખવડાવી રહી હતી. ત્રીજી ગોપી બોલી કે હમણાં કૃષ્ણ મારા આંગણામાં આવ્યો હતો ને મારો નાનો બાળક ઘોડિયામાં સૂતો હતો, એને ચીટીઓ ભરીને જગાડ્યો ને વયો ગયો. ચોથી ગોપી બોલી કે હમણાં કૃષ્ણ ધેનુ ચરાવતો હતો. પાંચમી ગોપી બોલી, હમણાં કૃષ્ણ અમારા બાળકો સાથે રમતો હતો. આ જોયું ને, પેલા ઉદ્ધવજીનો જે જ્ઞાન હતું ને, જ્ઞાન ઉતરી ગયું. જે વ્યક્તિ જ્ઞાન ઉપદેશ દેવા માટે આવેલા હતા એ ઉદ્ધવજીને આજે ભક્તિનો ઉપદેશ ગોપીઓએ આપી દીધો. વિચાર કરો, એ ગોપીઓની ભક્તિમાં તાકાત કેટલી હશે? એનો મતલબ એમ કે જ્ઞાન કરતા ભક્તિ સર્વશ્રેષ્ઠ છે.